આ બધું શું લાવ્યા? શું ચાલુ કર્યું તમે?
અરે ગાંડી, આ બધું તો ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, રો મટીરિયલ કહેવાય. ખબર પડે તને કંઈક? ટિકટોક પાછું ચાલુ થવાનું. આ વખતે મારે મોકો છોડવાનો થતો નહીં. ગઈ વખતે આપણે કઈ કર્યું નહીં, પણ આ વખતે તો તેરી પ્યારી પ્યારી દો અખી. ના ના ના, આ વખતે કોઈ બાનું નહીં. આ પાવડર બાવડર બધું રેડી. આ પાવડર તો જો માયરાનો કામ આવે, આમ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ ને બધું.
ના હો.
અરે શું ના? ગઈ વખતે કર્યું હોત ને તો આજે આ બધી શાંતિ હોત, આપણે અલ્ટોમ ના ફરવું પડે, રેન્જ રોવર હોત આપણી જોડે. ટિકટોક પાછું ચાલુ થાય એટલે આપણે રોજ વિડીયો બનાવવાના થાય ટિકટોકમાં. તું બનાવીશ મારી જોડે?
ના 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 ના.
ના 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 કર. એ તો બધે વસ્તી થોડો ટાઈમ કે ક્રિંજ ક્રિંજ ક્રિંજ, પણ પૈસા આવી જાય ને પછી કોઈ ના કે. એના કરતા બનાવવાનું. જો બધું વસાઈ દીધું, ટ્રાયપોડ વસાઈ દીધું, રિંગ લાઇટ વસાઈ દીધી, પાવડર છે, ફોન છે, બધું ટિકટોકમાં બનાવી બનાવે જ કરે.
ગાંડા થઈ ગયા છો.
અરે ગાંડો નહીં, બધા બીજા બધાને લોકો ગાંડા જ કહેતા હતા. સાચું કહું, બનાવાય ભાઈ. આ બનાવે કે ના બનાવે, મારે તો બનાવવાનું ચાલુ કરવું જ છે. ટિકટોક ચાલુ થાય એટલે આ વખતે ભૂલ નહીં કરવી આપણે ભાઈ હો. ગઈ વખતે થઈ ગઈ એ થઈ ગઈ, આપણું એકાઉન્ટ જ નતું ટિકટોકમાં, પણ હવે નહીં. તાર ના બનાવ કઈ નહીં. તેરી પ્યારી પ્યારી દો અખિયાં.